બિહારની 5 લોકસભા બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અચાનક જ પટના સાહિબ પહોંચ્યા. અહીંના ગુરુદ્વારામાં માથું ટેકવ્યા બાદ તેમણે કંઈક એવું કર્યું જેની દેશભરમાં ચર્ચા થવા લાગી. ગુરુદ્વારામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકદમ અલગ સ્ટાઇલમાં જોવા મળ્યા હતા. મળતી માહિતી મુજબ વડાપ્રધાન સવારે 9:30 વાગે પટના સાહિબ ગુરુદ્વારા પહોંચ્યા. પૂજા કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુદ્વારામાં લંગર પીરસ્યું. અહીં તેમણે લંગર પણ તૈયાર કર્યું હતું, જેની તસવીરો આપ જોઈ શકો છો. આપણે જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે પટના પહોંચ્યા હતા. અહીં તેમણે રોડ શો પણ કર્યો હતો. આ રોડ શો બાદ બિહારમાં રાજકીય ગરમાવો પણ વધી રહ્યો છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પટના સાહિબ ગુરુદ્વારામાં માથું ટેક્યું અને અત્યારે જે રીતે પૂજા કરી રહ્યા છે અને જે પ્રકારનો તેમણે આશીર્વાદ મેળવ્યા અને સાથે સાથે પટના સાહિબ ગુરુદ્વારામાં સેવા પણ કરી હતી અને તેમણે રોટલી બનાવી હતી અને રસોઈમાં પણ સેવામાં પણ ભાગ લીધો હતો અને રોટલી બનાવીને લંગરમાં ભોજન પણ પીરસ્યું હતું. આપ જોઈ શકો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકદમ અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે. તેઓ સેવા કરી રહ્યા છે લંગરમાં અને રોટલી વણી રહ્યા છે. આ એમનો અનોખો અંદાજ જોવા મળ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા કંઈક અલગ અંદાજમાં જ જોવા મળતા હોય છે અને કંઈક નવું નવું કરતા હોય છે. અને જે રીતે તેમણે લંગરમાં ભોજન પીરસ્યું અને લોકોને ભોજન પીરસ્યું અને જે રીતે આ પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેવામાં પણ ભાગીદાર બન્યા હતા.